Welcome, નમસ્કાર મિત્રો, હું તમારો મિત્ર, તમારો ભાઈ vadhiyabhai. મિત્રો, આજનો આ વીડિયો છે મસ્ત, તમને કેવો લાગે તમારા ઉપર ડિપેન્ડ છે, પરંતુ વીડિયો થોડો લાંબો હોય તો પૂરો જોજો. અને જો મારી વાત તમને વ્યવસ્થિત લાગે અને વીડિયો સારો લાગે અને બીજા લોકો સુધી આ વાત પહોંચે તો મારા વિડીયોને શેર પણ કરજો. અને એક મહત્ત્વની બાબત કે વિડીયોને નીચે કમેન્ટ બોક્સમાં તમારા કિંમતી અને બહુમૂલ્ય પ્રતિભાવ મને આપવાનું ના ભૂલતા. મિત્રો, આ કોઈ રાજકીય વીડિયો નથી એટલે ભાગી ન જતા. મિત્રો, ચૂંટણીઓ ઘણી આવી અને ઘણી ગઈ અને ઘણા નેતાઓ આવ્યા અને ઘણા ગયા, પરંતુ આ ત્રીસ વર્ષના સમયગાળામાં મને એક પણ નેતા એવો નથી જોવા મળ્યો કે ખરેખર પ્રજાનો સેવક હોય. બધા પોતાનો કંઈક ને કંઈક સ્વાર્થ લઈ અને રાજકીય લેવલે આવે છે, રાજકીય લેવલે સત્તા ભોગવે છે અને પછી ચાલ્યા જાય છે, પરંતુ પ્રજાનો વિકાસ થતો હોય એવું મને લાગતું નથી. આપણે એવું સાંભળેલું છે કે ભારત સોનાની ચીડિયા હતો, હશે કદાચ, આપને ખ્યાલ નથી કારણ કે આપણે ત્યારે હતા નહીં. પરંતુ મિત્રો, મને એવો ખ્યાલ પડે છે કે ગુજરાતને જો ફરીથી સોનાની ચીડિયા બનાવવી હોય ગુજરાતને, તો મારો વીડિયો જોજો આગળ કઈ રીતે બની શકે. મિત્રો, આપણે હમણાં વાત કરી નેતાઓની કે એક પણ નેતા ખરેખર પ્રજાનો સાચો સેવક હોય એવું લાગતું નથી. નેતા વોટ લેવા આવે છે, ઘણી લોભામણી લાલચો હોય છે અને એના ફળ સ્વરૂપે આપણે એને વોટ આપતા હોય છે અને તે ચૂંટાઈ અને આગળ જતા હોય છે, પરંતુ ત્યાં ગયા પછી એમને નીચે પ્રજા માત્ર કીડા મકોડા લાગે છે. ત્યારે આ નેતાઓને શર્મથી માથું ઝુકાવવું પડે ને એવા ચાર યુવાનો ગુજરાતની અંદર બહુ મસ્ત કામ કરી રહ્યા છે.
હું આપને બતાવું છું. મિત્રો, પ્રથમ નામ હું આપીશ ખજૂરભાઈ, એટલે કે નીતિન જાની. મિત્રો, ગામડે ગામડે જ્યાં જ્યાં પણ લોકોના આવાસો, રહેવા માટેના મકાનો જે તૂટી ગયા છે, જેઓ મકાન બનાવી શકતા નથી, જેઓને કોઈ સરકાર દ્વારા મકાન નથી બનાવી આપવામાં આવ્યા, તેવા લોકોને આ ખજૂરભાઈ મકાન બનાવી આપે છે. અને એ પણ પોતે ખુદ જોડાઈને પરિશ્રમ કરીને અને હજારો લોકોના મકાન બનાવી ચૂક્યા છે તેઓ. અને આજે તેમની સારી એવી લોકોમાં ચાહના છે. એક પણ રૂપિયો લીધા વગર. ત્યારે હું નીતિનભાઈ જાનીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું ને એમનો આભાર વ્યક્ત કરું છું કે ભાઈ શ્રી, આપના દ્વારા જે કાર્ય કરવામાં આવી રહ્યું છે તો ખૂબ જ સરાહનીય છે. સાથે સાથે હું નેતાઓને પણ કહેવા માગું છું, યાર તમે પ્રજાના મત લીધા છે અને તમને પ્રજાએ ત્યાં મોકલ્યા છે. અરે યાર, જો આ નીતિનભાઈ જાની કરી શકતા હોય તો તમે શું યાર યાર ધોઈ પીવા બેહાડ્યા છે તમને? કંઈક કરો યાર, બાકી બેસી જાવ ને યાર. અને આ નીતિનભાઈ જાની પાસેથી કંઈક શીખ લ્યો, વિચારવું જોઈએ. મિત્રો, આવું જ બીજું એક સુંદર મજાનું કાર્ય કરી રહ્યા છે પોપટભાઈ આહિર. રસ્તે રખડતા મેન્ટલી ડિસ્ટર્બ થઈ ગયેલા લોકો જે છે, મેન્ટલ થઈ ગયા છે, શહેરોની ગલીઓમાં ક્યાંય રખડતા હોય છે, ક્યાંય ગામડાઓના ચોરાહા પણ મળી જાય છે. આવા લોકો તમે પોપટભાઈની જાણ કરો એટલે પોપટભાઈ એમની ટીમ લઈને આવે અને એમને એમના સેન્ટર ઉપર લઈ જાય છે. પહેલાં નાના એવા સેન્ટરથી શરૂ કરીને આજે બહુ મસ્ત મજાનું સેન્ટર એની ઊભું કર્યું છે. મિત્રો, આવી રીતે પરબધામની અંદર સેવાદાસ બાપુ રક્તપિતિયાઓની સેવા કરતા હતા. ત્યારે પોપટભાઈ, તમે મિત્રો જોજો, મેન્ટલી લોકો હોય છે તેમની પાસે જતાં પણ આપણે ડરીએ છીએ. અને કોઈ પરિવારની અંદર જો આવો મેન્ટલી વ્યક્તિ હોય તો તેમને ઘરમાં પૂરી રાખવામાં આવે છે, સાંકળોથી બાંધી રાખવામાં આવે છે. પરંતુ આપણે કહીએ ને કે મંદિરમાં જઈએ એટલે આપણે ઈશ્વરમયી થઈ જઈએ, એવી રીતે પોપટભાઈ જ્યારે મેન્ટલી લોકોની સામે આવે છે ને ત્યારે મેન્ટલી જે વ્યક્તિ હોય તોફાન કરતો હોય એકદમ શાંત થઈ જાય છે.
અને પોપટભાઈ એને હળવેથી પૂછે છે એમના હાલચાલને એમના સેન્ટર ઉપર લઈ જાય છે. અને એમાંથી ઘણા એવા લોકો છે કે જેઓ પરિવારથી વિખૂટા પડી ગયા હતા અને પરિવાર પણ એમને શોધતો હતો, તેઓ સાથે તેઓએ તેમના પરિવાર સાથે મેળાપ પણ કરાવ્યો છે. સાથે સાથે ઘણા લોકોની જિંદગી બદલી છે. ત્યારે પોપટભાઈ આહિર, આપને પણ સો સો સલામ છે ભાઈ કે આપ આ જે માનવતાનું સરસ મજાનું કાર્ય કરી રહ્યા છો. મિત્રો, આજે તમે સિવિલ હોસ્પિટલોમાં જાઓ, દવાઓ મળે છે, અમુક દવાઓ મળતી નથી અને ઘણી જગ્યાએ આપણે તો કેવું થાય છે. ત્યારે ફરી વખત હું કહું છું સરકારના એ એ એ બેઠેલા એ નેતાઓને, મુખ્યમંત્રીશ્રીને કે સાહેબ વિચારો, આમની પાસેથી કંઈક શીખો. તમે તો સત્તામાં બેઠા છો, લોકોએ તમને મોકલી બેસાડ્યા છે અને આ લોકો વગર સત્તાએ કામ કરી રહ્યા છે. આમની પાસેથી તમારે ટ્યુશન લેવું જોઈએ. ખેર મિત્રો, આવા જ એક આપણે મસ્ત મજાનું કામ કરી રહ્યા છે ત્રીજા વ્યક્તિ માહિપતસિંહ ચૌહાણ. મિત્રો, આ વ્યક્તિઓના આપણે નામ લઈએ તો પણ ગર્વથી આમ સીનો પોળો થઈ જાય કે વાહ, ગુજરાતની ધરતીમાં પાક્યા છે એમ માહિપતસિંહ ચૌહાણ. મિત્રો, જે લોકો શિક્ષણથી વંચિત રહી જાય છે, જેમની પાસે પૈસાનો અભાવ છે, સારું શિક્ષણ મેળવી નથી શકતા, તેમની પાસે ટેલેન્ટ છે, તેમની પાસે ભણવાની ક્ષમતા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ગરીબ મા બાપના દીકરા છે, પૈસાનો અભાવ છે, તે લોકો ભણી ગણીને આગળ વધવા માગે છે, તેમના માટે માહિપતસિંહ ચૌહાણ દ્વારા એક મસ્ત મજાનો પહેલ કરવામાં આવી છે. માહિપતસિંહ ચૌહાણ કે જેઓ લવાલની અંદર નાના એવા સેન્ટરથી લઈ અને આજે એક બહુ મોટું વિશાળ સંકુલ બનાવ્યું છે અને હજારો છોકરાઓ ત્યાં અભ્યાસનો લાભ લઈ રહ્યા છે. અને આપણે અહીંયા જો આજે શિક્ષકોને મર્જ કરવા પડે છે, સ્કૂલોને બંધ કરવી પડે છે. અરે યાર, ડૂબી મરો, ચૂંટાયેલા નેતાઓ ડૂબી મરો. તમે હું યાર ન્યા કરો છો? ગુજરાતને ક્યાં તમે ખાડામાં ધકેલી રહ્યા છો? શીખો, આ લોકો પાસેથી કંઈક શીખો. તમારે ખરેખર તો આ જે માહિપતસિંહ ચૌહાણ ને ખજૂરભાઈ ને એ લોકો પાસે સરકારે ટ્યુશન લેવાની જરૂર છે. મહિપતસિંહ ચૌહાણનું કાર્ય ખૂબ જ ખૂબ જ સરાહનીય અને વંદનીય છે. માહિપતસિંહ ચૌહાણ, આપને સો સો સલામ છે મિત્ર. મિત્રો, હજારો લોકોના બાળકોને તેઓ ભણાવી રહ્યા છે અને એ પણ વગર કોઈ આશા કે અપેક્ષા વગર, અને એ પણ આજે લોકોના દિલમાં રાજ કરે છે. કરે જ ને ભાઈ, કેમ ના કરે? વિના સ્વાર્થે કામ કરવું છે. આવા જ એક યુવા છે કે જેઓ વકીલાત સાથે જોડાયેલા છે, મેહુલભાઈ બોઘરા. મિત્રો, અન્યાય સામે તેઓ જરાય સાખી નથી લેતા, અન્યાય સામે સતત લડે છે.
કાયદો અને વ્યવસ્થા કથળી રહી હોય ને એવું લાગે છે. ત્યારે મહીપભાઈ આપણે મેહુલભાઈ બોઘરા ખૂબ સરાહનીય કાર્ય કરી રહ્યા છે. વકીલો તો ઘણા હોય છે, પણ હું મેહુલભાઈ બોઘરાને વંદન કરું છું કે તેઓ પણ બહુ સરસ કાર્ય કરી રહ્યા છે. ત્યારે મિત્રો, આપણે ચૂંટાયેલા નેતાઓ, આપણે વોટ આપેલા નેતાઓ સત્તાના સુકાન ઉપર બેઠા હોય અને લોકચાહના તો હવે વિસ્તાર પ્રમાણે હોય, પરંતુ આવી લોકચાહના ન હોય. અઢારે વર્ણના લોકોના દિલમાં રાજ કરવું. ત્યારે તમને શું લાગે છે કહેજો. મને લાગે છે કે દેશની કમાન આવા લોકોના હાથમાં હોવી જોઈએ. દેશની તો ઠીક, બીજા રાજ્યોમાં પણ આવા કદાચ યુવાનો હશે, પરંતુ ગુજરાતની કમાન આ લોકોને સોંપી દેવી જોઈએ. વગર ચૂંટણીએ સરકાર એમના હાથમાં આપી દેવી, સોંપી દેવી જોઈએ, એ ચલાવે તો મને લાગે છે કે ઝીરો ટકા પણ ખોટું ન થાય અને આવનારા સમયમાં આ ગુજરાત છે એ સોનાની ચીડિયા બને. તમારું શું કહેવું છે? શું તમે પણ મારી જેમ જ વિચારી રહ્યા છો? ખરેખર આ લોકોને સત્તાનું સુકાન આપવું જોઈએ કે નહીં? આવા લોકોને આમને જ આપવું જોઈએ. હું તો એમ કહું, કોઈ ચૂંટણી નહીં, કોઈ વસ્તુ નહીં, સીધા આમને બેસાડી દ્યો કે ભાઈ હવેથી આ ગુજરાતની દોરી તમારા હાથમાં, સંભાળો તમે. તો મને નથી લાગતું કે આવનારા દિવસો ગુજરાત માટે સોનેરી દિવસો ન હોય, હોય જ સાહેબ. તમારું આ બાબતે શું કહેવાનું છે મને કમેન્ટ કરીને જણાવજો. અને જો મારા વિચારો તમને સારા લાગ્યા હોય અને આ લોકોનું કામ તમને સારું લાગતું હોય તો આ અવાજને આપણે મોટો કરવાનો છે, તો મારા વિડીયોને વધુમાં વધુ શેર કરજો મિત્રો. ફરી મળીશું આવા એક નવા અને અનોખા વિડીયો સાથે. ત્યાં સુધી તમારા ભાઈને રજા આપશો.